અમરેલી જિલ્લાના વડિયા તાલુકાના સાથળી ગામની ચોવીસ વર્ષની સાધના જન્મથી પોલિયોની તકલીફ હોવા છતાં આજે પોતાના પરિવારની જ નહીં પરંતુ સમગ્ર સમાજની પ્રેરણા બની છે. સાધના જન્મથી જ પોલિયોની સમસ્યાને કારણે હાથથી કોઈ કામ કરી શકતી નથી, પરંતુ જીવનની આ અશક્તિને તેણે પોતાની શક્તિ બનાવી દીધી છે. સાધના આજે પોતાના પગથી જ જીવનના તમામ કામ કરે છે. ચા બનાવવી, લસણ ફોડવું, પોતાના પોતા કરવું, વાસણ સાફ કરવું અને મોબાઈલ ચલાવવું એ બધું જ તે સરળતાથી કરી શકે છે. સાધનાની આ ક્ષમતા જોઈને માતા પિતા ગર્વ અનુભવે છે. તેઓ કહે છે કે અમારી દીકરી અમારા માટે આશીર્વાદ સમાન છે. જ્યારે ઘણા લોકો નાની નાની મુશ્કેલીઓમાં જીવનથી હારી જાય છે, ત્યારે સાધના બતાવે છે કે સાચો મનોબળ અને આત્મવિશ્વાસ હોય તો અશક્ય કંઈ નથી. અમરેલીના સાથળી ગામની આ સાધના આજે સાચા અર્થમાં પોતાના પરિવારને જ નહીં પરંતુ સમગ્ર સમાજ માટે જીવન જીવવાની પ્રેરણા બની છે. રિપોર્ટર રાજુ કારિયા, વડિયા.
છો તમે તમારે આ સાધનાને કેટલા સમયથી તકલીફ છે?
સાધનાને જન્મ પછી તકલીફ છે.
જન્મથી જ આ તકલીફ છે.
જન્મ ધીરે જ આ તકલીફ છે સાહેબ.
આવડી મોટી દીકરી કરી તમે હાચવવામાં તકલીફ નથી પડતી?
હાચવવામાં તો કુદરતે જે આપણને કીધું એને આપણે સ્વીકારવું જ પડે. સાધના વિશે અમને તો શું છે કે સમાજને અમે કહી છીએ કે કોઈ પણ બાળ બચ્ચા હોય, અમારે ઘેરે છે, આ બીજાને ઘેરે હોય તો એને માટે આપણને ભગવાને સેવા ઘેરે બેઠા દીધી છે, તો એને માટે આપણે કરવી જરૂરી છે. આપણું સંતાન છે, આપણે એને કોઈ પણ બીજે જે પોસા જાય પણ એને માટે આપણે સેવા કરવી આપણી જરૂરી છે એમ. ને આવું સુખ દુઃખ તો આવે રાખે, એને માટે આપણે બોલું નબળું ન પડાય, સાધના કઠણ કાર્ય કરાય.
હા, એ તો કઠણ કઠણ કરજો કરીને.
આજે દુઃખ હોય તો ક્યારેક સુખ આવવાનું જ છે.
ના ના, દીકરી તમારી ડાહી છે, તમને કહો ઘરમાં આવી નાના મોટી મદદ કરે છે.
ને સાધના એટલી બધી હોશિયાર છે કે મામને બે માણા નામ ક્યારે ઝાંખા ન પડવા દે.
સરસ સરસ. પછી દીકરી જ છે ને બેન, શું કહેશો દીકરી માટે?
બોલી એવું બે.
એમાં બેન ઢીલું નથી પડવાનું, કુદરતે જે આપણને આપ્યું છે એની હારે લડવાનું છે.
હા.
તમે બધું સારું જ કરો છો, મારી દીકરી માટે આવો છો, આ બધી તમે બધું બહુ જ અને આ પ્રયત્ન કરો છો.
બેન, અમે તો અમારી ફરજ છે, અમે તો આ બેનને વર્ષોથી એના કોન્ટેક્ટમાં છું સાધના.
હા, અને આ બેબલી તમારે આ તો ભગવાનનું સ્વરૂપ જ છે, એની જ સેવા કરવાની છે. મારે સુખ દુઃખ આવ્યા રાખે, દુઃખમાં રડાય નહીં, સુખમાં હવે હસાય નહીં.
સાધના, તાર મમ્મી રોવે, સાના રાખ દે. જો એ
હા.
કસમ છે.
સરસ મિત્રો, જાજી વાત નથી કરતો એના વડીલો સાથે. એના માટેની જે કાંઈ આગળની કાર્યવાહી છે એ હું પ્રયાસ કરું છું અને એ લોકો પણ પ્રયાસ કરશે. અને આ જન્મથી છે, આ આ રોગનું નામ શું છે ને છે એ?
અને સાહેબ પોલિયો કહેવામાં આવે એમ.
હા, આ મૂળ પોલિયોના કારણે આ વસ્તુ થઈ ગઈ. હવે તો પોલિયોના નથી કેસ જોવા મળતા.
પોલિયોના કારણે. હા, બસ.
સાધના, તું જન્મથી આ ઘરમાં રહી મોટી થઈ, તને કોણ વાલું બહુ?
હમ. અને પપ્પા, મમ્મી, ભાઈ, ભાભી, મમ્મી.
સરસ બેટા, અ, તને ચોવીસ વર્ષ થઈ, તને કે એવું નથી લાગ્યું કે ભાઈ મને ભગવાને મારે હારે કંઈક ખોટું કર્યું? હે?
ના ના નહીં.
નહીં? કેમ એમ લાગે છે કે નહીં?
મારા મમ્મી પપ્પા ખાસે.
બહુ સાચી છે મમ્મી પપ્પા. સરસ સરસ. બેટા, તું અ, જન્મથી જ ઘરમાં ને ઘરમાં જ રહીશો, તને હવે
હા, ગમે ગમે. બધી.